આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છીએ જેમને લગ્નના ઘણા સમય પછી સંતાનની પ્રાપ્તિ થાય છે. સંતાન પ્રાપ્તિનું જે રિઝલ્ટ મળ્યું છે એ કઈ રીતે મળ્યું? પ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું
ભરતભાઈ મનુભાઈ પટેલ, આંગલધર, મહુવા કહેવાય, જિલ્લો સુરત.
અને તમારું ગામ, એટલે તાલુકો કયો કહેવાય? મહુ અને જિલ્લો સુરત. તમારું નામ?
કલ્પનાબેન ભરતભાઈ પટેલ.
હા, હવે તમે મને એ જણાવો કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા?
બે હજાર દસમાં
ઓકે, એટલે અત્યારે ચાલે છે બે હજાર ને બાવીસ, એટલે લગભગ બાર વર્ષ જેવા થઈ ગયા.
હા થઈ ગયા.
હવે મને એ જણાવો કે તમને તમારે ત્યાં બાર વર્ષ પછી સંતાનની પ્રાપ્તિ તો થઈ, લગ્ન થયા પછી કેટલા વર્ષ થાય છે અને સંતાન નથી રહેતું, તો તમે શું શું ટ્રીટમેન્ટ કરાવી અને ક્યાં ક્યાં કરાવી એ થોડીક માહિતી આપો.
અમે છે અહીંયા કરી છે વાત્સલ્યમાં દવા લીધી છે, દવાખાને અમીમાં કરી છે દવા, ચીખલી રામા પોમટી એ કરાવી છે.
વાત્સલ્યમાં? ઓકે, એટલે ક્યાં આવેલું? ચીખલી? ઓકે.
આટલી જગ્યાએ પણ
હમ એક એક જગ્યાએ કેટલી કેટલી વાર ટ્રીટમેન્ટ કરાવેલી, કેટલા મહિના સુધી?
એ તો ત્રણ ત્રણ મહિના જેવું કરાવ્યું, નહીં રિઝલ્ટ આવે તો પછી શ્રદ્ધા હોસ્પિટલમાં કરાવી.
છ મહિના
સો આ લોકો કે આવી જાય એમ કે કોઈ નોર્મલ છે, કંઈ પ્રોબ્લેમ નથી એમ કે છે,
તો ડૉક્ટર લોકો શું કહેતા હતા? ઓકે, એટલે તમારા રિપોર્ટ બધા નોર્મલ આવતા.
નોર્મલ છે એમ.
આવી રીતના તમે કેટલા વર્ષથી ટ્રીટમેન્ટ ચાલુ કરેલી લગ્નના?
વર્ષ તો ચાલુ કરી
એટલે છ સાત વર્ષ થયા પછીથી તમે ટ્રીટમેન્ટ ચાલુ કરી?
ના, એટલે એટલા વર્ષ અમે કરી તે પહેલા તો અમારે
ઓકે
બે બે વર્ષ પછી જેવું ચાલુ કર્યું.
ત્રણ વર્ષ.
ઓકે, લગ્ન તો આપણે ગામમાં રહેતા હોય તો ભગત ભુવાને પણ આપણે બતાવીએ,
હમ એ તો બતાવે
હમ
તો એવા કેટલા ભગત ભુવાને બતાવેલું અંદાજે?
એવું તો ગણી નહીં પાડે.
ઘણી ઘણી
વધારે
વધારે? ઓહો, મતલબ ભગત ભુવાને બતાવ્યું હશે.
વધારે.
આ ટોટલ તમારો ખર્ચો કેટલો થયો?
પાંચ છ લાખના તો થઈ ગયા છે.
ઓહો, ઓછા.
પાંચ.
હવે આટલો બધો ખર્ચો કરાવ્યા પછી પણ જ્યારે રિઝલ્ટ નહીં મળ્યું તે ત્યારે તમારા મનમાં વિચાર કેવા આવતા?
હમ ખર્ચો કરતા બી નથી મેળવતો તો શું એમ કે પછી
હવે તમારે ત્યાં અત્યારે તો બાળક છે, બરાબર, અને બે માસ થઈ ગયા છે આજે, તો એ રિઝલ્ટ શેનાથી આવ્યું એ થોડીક વાત કરો.
બરાબર. હા, આજે બે માસ થઈ ગયા. આપણે જે આ પ્રોડક્ટ આપી છે એનાથી.
જે અહીંયા આપણે ટેબલ ઉપર મૂકેલી છે,
હા
આ જે Naturamore છે, પ્રોડક્ટ તમે વાપરી, તો મને તમે સાચી વાત એ જણાવો કે શરૂઆત તમે કરેલી ત્યારે ખરેખર વિશ્વાસ હતો કે
હા, ના, કંઈ વિશ્વાસ નથી તો આ વાપરી જોઈએ એમ કર્યું એમ.
મતલબ? ઓકે, તમે પ્રોડક્ટ કેટલા મહિના વાપરીને તમને પ્રેગ્નન્સીનું રિઝલ્ટ મળી ગયું? બેન તમે બોલી શકો.
એક પંદર દિવસ પછી અમે દવા લીધી, માસિક આવ્યું ને પછી પાછું માસિક ચાલુ થયું, પછી તો રિઝલ્ટ આવી ગયું.
હમ હમ ઓકે. હમ ઓકે, એટલે કેટલા મહિના? મહિનો, દોઢ મહિનો?
એક મહિના, એક દોઢ મહિનામાં રિઝલ્ટ આવી ગયું.
દોઢ જ મહિનામાં રિઝલ્ટ મળી ગયું.
હા હા
બાળક છે ખરું અત્યારે? મને બતાવી શકો ખરા?
હા હા છે.
હા, બતાવજો ને. દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો, આ બે માસનું બાળક છે.
હા,
શું નામ રાખ્યું છે?
શ્રેયાસ.
શ્રેયસ.
શ્રેયાંશ.
હા,
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છીએ કે જેમને લગ્નના ઘણા સમય પછી સંતાનની પ્રાપ્તિ થાય છે. તો આપણે સૌપ્રથમ એમનો પરિચય જાણીએ કે એ લોકો ક્યાંના છે અને એમને ખરેખર આજે સંતાન પ્રાપ્તિનું જે રિઝલ્ટ મળ્યું છે એ કઈ રીતે મળ્યું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
ભરતભાઈ મનુભાઈ પટેલ.
ભરતભાઈ મનુભાઈ પટેલ.
મનુભાઈ પટેલ. હા, આંગલધરા.
અને તમારું ગામ? આંગલધરા.
હા,
ઓકે, એટલે તાલુકો કયો કહેવાય?
મહુવા કહેવાય.
મહુવા.
હમ જિલ્લો સુરત.
અને જિલ્લો સુરત.
સુરત.
તમારું નામ?
કલ્પનાબેન ભરતભાઈ પટેલ.
હા, હવે તમે મને એ જણાવો કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા, કઈ સાલમાં થયેલા?
બે હજાર દસમાં થયેલા ને?
બે હજાર દસમાં.
બે હજાર દસમાં.
હમ
ઓકે, એટલે અત્યારે ચાલે છે બે હજાર ને બાવીસ, એટલે લગભગ બાર વર્ષ જેવા થઈ ગયા.
હા,
હા,
થઈ ગયા.
બરાબર. તો મને એ જણાવો કે આ બાર વર્ષ દરમિયાન તમારે ત્યાં કોઈ સંતાન હતું નહીં, અને હાલમાં અત્યારે તમારે ત્યાં બાળક છે, એ છોકરો છે કે છોકરી?
ના ના, નહીં. હા, છે. છોકરો.
છોકરા.
છોકરો છે.
હા,
બરાબર. કેટલા માસ થયા?
એ બે માસ થઈ ગયા આજે.
બે માસ પૂરા થાય છે, આજે જ પૂરા થયા.
આજે પૂરા થાય છે, આજે જ થાય છે.
ઓહો, મતલબ બે માસ થઈ ગયા.
હા,
હવે મને એ જણાવો કે તમને તમારે ત્યાં બાર વર્ષ પછી સંતાનની પ્રાપ્તિ તો થઈ, પણ લગ્ન થયા પછી કેટલા વર્ષ થાય છે અને સંતાન નથી રહેતું, તો તમે શું શું ટ્રીટમેન્ટ કરાવી અને ક્યાં ક્યાં કરાવી એ થોડીક માહિતી આપો.
અમે છે અહીંયા કરી છે વાત્સલ્યમાં દવા લીધી છે દવાખાને, અમીમાં કરી છે દવા.
વાત્સલ્યમાં. ઓકે, એટલે ક્યાં આવેલું? ચીખલી.
ચીખલી.
ઓકે.
ચીખલી એ બી અમે ચીખલી જ આવ્યું છે.
હમ હમ હમ
પછી શ્રદ્ધામાં પોમટી એ કરાવી છે.
ઓકે.
આટલી જગ્યાએ દવા કરાવી છે, પણ
હમ એક એક જગ્યાએ કેટલી કેટલી વાર ટ્રીટમેન્ટ કરાવેલી, કેટલા મહિના સુધી?
એ તો ત્રણ ત્રણ મહિના જેવું કરાવ્યું નહીં રિઝલ્ટ આવે તો પછી વધારે શ્રદ્ધા હોસ્પિટલમાં કરાવી, છ મહિના ક્રોસ કરાવ્યો.
શ્રદ્ધામાં, શ્રદ્ધા હોસ્પિટલમાં તો છ મહિના,
છ મહિના શ્રદ્ધા હોસ્પિટલમાં, બાકી ત્રણ ત્રણ મહિના સુધી તમે એક જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવતા.
હા હા,
હા,
તો ડૉક્ટર લોકો શું કહેતા હતા?
આ લોકો કે આવી જાય એમ કે કંઈ નોર્મલ છે, કંઈ પ્રોબ્લેમ નથી એમ કે છે.
ઓકે, એટલે તમારા રિપોર્ટ બધા નોર્મલ આવતા, કોઈ કોઈ પ્રોબ્લેમ નથી.
નોર્મલ છે એમ, પ્રોબ્લેમ નથી એમ. હા,
બરાબર. આવી રીતના તમે કેટલા વર્ષથી ટ્રીટમેન્ટ ચાલુ કરેલી લગ્નના અંદાજે?
છ થી સાત વર્ષ તો ચાલુ કરી.
એટલે છ સાત વર્ષ થયા પછીથી તમે ટ્રીટમેન્ટ ચાલુ કરી?
ના, એટલે એટલા વર્ષ અમે કરી તે પહેલા તો અમારે
ઓકે
બે બે વર્ષ પછી જેવું ચાલુ કર્યું.
ત્રણ વર્ષ.
ઓકે, લગ્નના બે વર્ષ પછી તમે ટ્રીટમેન્ટ ચાલુ કરી.
હા,
બરાબર. અને આવી રીતના છ સાત વર્ષ સુધી તમે ટ્રીટમેન્ટ અલગ અલગ જગ્યાએ કરાવી.
હા,
કરાવ્યું.
હવે ડૉક્ટરની ટ્રીટમેન્ટથી સારું નહીં થાય તો આપણે ગામમાં રહેતા હોય તો ભગત ભુવાને પણ આપણે બતાવીએ.
હમ એ તો બતાવે
હમ
તો એવા કેટલા ભગત ભુવાને બતાવેલું
એવું તો ગણી નહીં પાડે.
ઘણી ઘણી.
અંદાજે?
અંદાજે?
અંદાજે તો ઘણું બધું હોય.
તો પણ પાંચ, છ, સાત, આઠ, દસ,
હા, દસ.
વધારે
વધારે? ઓહો.
કઈ પૂરી કાઢલું, કઈ બાકી નહીં રહેલું ભાઈ.
વધારે.
તો મને એ જણાવો કે તમે મતલબ આટલા બધા મતલબ ભગત ભુવાને બતાવ્યું હશે, પછી જે કંઈ આયુર્વેદિકની દવા પણ કરાવી હશે, કરાવી ખરી?
આયુર્વેદિક તો નથી કરાવી, બીજું નથી કરાવી.
આયુર્વેદિક નથી કરાવી?
આ દવાખાની દવા કરાવી
ઓકે. હા, તો આ ટોટલ તમારો ખર્ચો કેટલો થયો?
તો ઘણો ખર્ચો થઈ ગયો એમ.
ખર્ચો તો એટલે બહુ ગાંડો.
એટલે આમ કેટલો આમ અંદાજે? તમે હાલમાં શું કરો છો?
હાલમાં તો નોકરી કરું છું.
ઓકે, તો મતલબ નોકરી કરો છો અને આટલો બધો મતલબ ખર્ચો થતો કેવી રીતના પરવડતો મતલબ?
એ તો અત્યારે નોકરી લાગી છે, એના પહેલાં તો હીરા જ કરતો, કામ કરતો હીરામાં.
બરાબર. તો અંદાજે કેટલો ખર્ચો કર્યો હશે?
પાંચ છ લાખના તો થઈ ગયા હશે.
ઓહો હો, ઓછામાં ઓછા.
પાંચ લાખના થઈ ગયા હશે.
એનાથી વધારે થયો પણ ઓછો તો નહીં જ.
નહીં.
હવે આટલો બધો ખર્ચો કરાવ્યા પછી પણ જ્યારે રિઝલ્ટ નહીં મળ્યું તે ત્યારે તમારા મનમાં વિચાર કેવા આવતા?
હમ.
મતલબ શું થતું એમ?
આટલો ખર્ચો કરતા બી નથી મેળવતો તો શું એમ કે પછી.
બરાબર છે. હવે તમારે ત્યાં અત્યારે તો બાળક છે, બરાબર, અને બે માસ થઈ ગયા છે આજે, તો એ રિઝલ્ટ શેનાથી આવ્યું એ થોડીક વાત કરો.
બરાબર. હા, આજે બે માસ થઈ ગયા. આપણે જે આ પ્રોડક્ટ આપી છે એનાથી.
જે અહીંયા આપણે ટેબલ ઉપર મૂકેલી છે,
હા
આ જે Naturamore છે, જે નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે, આ Naturamore for men vanilla flavour, આ Naturamore four woman છે, અને આ છે વુમન વેલનેસ, અને એની સાથે સાથે બીજી કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
હા.
આ જે ન્યુટ્રી લીવર છે અને એની સાથે મેન વેલનેસ. આ પ્રોડક્ટ તમે વાપરી, તો મને તમે સાચી વાત એ જણાવો કે શરૂઆત તમે કરેલી ત્યારે ખરેખર વિશ્વાસ હતો કે
ના, કંઈ વિશ્વાસ નથી. તો આ વાપરી જોઈએ એમ કર્યું એમ.
મતલબ? ઓકે, એટલે પહેલી વખત તમને જાણવાનું મળ્યું તો તમે પહેલી જ વખત લઈ લીધું કે પછી કેવું?
પહેલી વખતે જ લીધી.
પહેલી વખતે જ લીધું.
પહેલી વખતે લીધું તો મતલબ વિશ્વાસ હતો ખરો શરૂઆતમાં?
હા.
નહીં
નહીં તો હવે વાપરી જોઈએ એમ.
વાપરી જોઈએ એમ કરીને ચાલો આટલી દવા કરી છે તો.
હા, કરી છે તો વાપરી જોઈએ, આટલો ખર્ચો કરી.
હમ તો તમે પ્રોડક્ટ કેટલા મહિના વાપરીને તમને પ્રેગ્નન્સીનું રિઝલ્ટ મળી ગયું? બેન તમે બોલી શકો.
એક પંદર દિવસ પછી અમે દવા લીધી, માસિક આવ્યું ને પછી પાછું માસિક ચાલુ થયું, પછી તો રિઝલ્ટ આવી ગયું.
હમ હમ ઓકે. હમ ઓકે, એટલે કેટલા મહિના? મહિનો, દોઢ મહિનો?
એક મહિના, એક દોઢ મહિનામાં રિઝલ્ટ આવી ગયું.
દોઢ જ મહિનામાં રિઝલ્ટ મળી ગયું, બરાબર.
હા હા.
તો એ કેટલો ખર્ચો થયો અંદાજે?
પહેલાં ચાર મહિનાની દવા લીધી, એ પંદર હજારની લીધી.
ઓકે, એટલે ચાર મહિનાની સાથે જ લઈ લીધું હતું,
હા, ચાર મહિનાની.
હા.
એટલે પંદર હજારનો ખર્ચો આમ જોવા જઈએ તો થયો કહેવાય, પણ આમ તો તમને દોઢ જ મહિનામાં રિઝલ્ટ મળી ગયું, એટલે કમસે કમ ચાર પાંચ હજારમાં જ તમારું આ રિઝલ્ટ તો મળી ગયું કહેવાય, બરાબર ને?
હા.
તો ક્યાં પાંચ લાખ રૂપિયા અને ક્યાં ચારથી પાંચ હજાર રૂપિયા. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો કે આ દંપતીને ત્યાં ખરેખર રિઝલ્ટ આવી ગયું છે. હવે મને એ જણાવો કે આ પ્રેગ્નન્સી રહ્યા પછી તમારા શરીરમાં કંઈ તકલીફ આવી ખરી?
ના.
કંઈ જ નહીં, બરાબર. તો બાળક છે ખરું અત્યારે? મને બતાવી શકો ખરા?
હા હા છે.
હા, બતાવજો ને. દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો, આ બે માસનું બાળક છે.
હા.
શું નામ રાખ્યું છે?
શ્રેયાસ.
શ્રેયસ.
શ્રેયાંશ.
હા, શ્રેયાસ.
શું? પ્રિયાંશ? શ્રેયાંશ, શ્રેયાંશ, ઓકે.
શ્રેયાંશ.
મતલબ આ બે માસ થઈ ગયો છે અને એકદમ તંદુરસ્ત છે, આ તમે જોઈ શકો. હવે ઘણા બધા દંપતીઓ ખરેખર આજે લગ્નના ઘણા વર્ષ થઈ જાય છે, પણ એમને ત્યાં બાળક રહેતું નથી. કોઈ પણ પ્રોબ્લેમ હોઈ શકે એમને, બરાબર? તમારે તો રિપોર્ટમાં બધું નોર્મલ જ આવતું હતું, તો પણ તમારે ત્યાં સંતાનના પ્રોબ્લેમ હતા જ.
હમ.
તેવા દંપતીઓને તમારે શું કહેવું છે? એમ વિશ્વાસ રાખીને આ પ્રોડક્ટ વાપરવી જોઈએ,
હા, વિશ્વાસ રાખીને આ પ્રોડક્ટ લેવી જોઈએ.
બરાબર છે?
સારામાં સારું રિઝલ્ટ આવે.
રિઝલ્ટ આવે, બરાબર છે. તમને અત્યારે કેવું થાય? હવે તો તમે ખુશ ને?
હા
હા, અમે ખુશ.
ભલે પાંચ લાખ રૂપિયાનો ખર્ચો થયો હોય, પણ આજે આપણે ત્યાં બાળક છે,
હા.
હા
હા છે.
બરાબર ને?
હા.
હા.
તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.